જુનાગઢ જિલ્લામાં માળિયાહાટીમાં રેલવે ગરનાળામાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આજે વરસાદી વિરામને ચાર પાંચ દિવસ વીતવા છતાં પણ આ પાણી ભરેલું જોવા મળી રહ્યું છે. રેલવે દ્વારા અંડરબ્રિજ બનાવાયો છે, પરંતુ પાણીનો કોઈ નિકાલની વ્યવસ્થા ન કરતા આજે પણ અંડરબ્રિજમાં વાહનો ડૂબી જાય તેટલું પાણી ભરેલું જોવા મળી રહ્યું છે. લોકોને રેલવે ફાટક પર વેટિંગ ન કરવી પડે તેમના માટે આ વ્યવસ્થાના ભાગરૂપે રેલવે અંડરબ્રિજ બનાવાયો છે, પરંતુ આ રેલવે અંડરબ્રિજ શોભાના ગાંઠિયા સમાન બની ગયો છે. અહીં રોજના હજારો વાહન ચાલકો પસાર થાય છે, પરંતુ ચોમાસામાં અંડરબ્રિજ પાણીથી ભરાઈ જતા લોકોને ટ્રેનના સમયે ફરજિયાત વેટિંગ કરવું પડે છે અને લોકોને સુવિધા આપવાને બદલે સરકારના લાખો રૂપિયા પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે.
માળિયા હાટીના પ્રવીણભાઈ બુટાણી. આજે અમે આ જે અંડરબ્રિજ માટે ઘણો સમય થયા જે કામ કરેલ છે, તેમાં પાણી નિકાલ માટે કોઈ સુવિધા કે વ્યવસ્થા નથી. અમારે કાયમી ખેડૂતને ખેતરે જવું હોય તો અમારે બે બે ત્રણ ત્રણ કલાક અહીંયા ફાટકે ઘડીએ આવક જાવકમાં વાલે ખેલે બેસવું પડે છે, રાહ જોવી પડે છે. તો અમારે ખેડૂત માટે જે કાંઈ વ્યવસ્થા આ પાણીના જેમ રેલવેવાળા જો વહેલી તકે નિરાકરણ કરે એવી અમે અપેક્ષાને માંગ કરીએ છીએ.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.